નમસ્કાર મિત્રો. મિત્રો તમે જુઓ, જીપીએસ સિસ્ટમથી ચાનું આપણે જુગાડ લઈને આવ્યા છીએ ભાઈ. ખેડૂત માટે બહુ જોરદાર કામનું છે ભાઈ. વધુમાં વધુ શેર કરો મિત્રો ખેડૂને, કેમ કે કારણ આપણે આ ભાઈ નવી ટેકનોલોજી લઈને આવ્યા છીએ ભાઈ. જુઓ તમે, જીપીએસ સિસ્ટમથી ચા નાખવામાં આવે છે ભાઈ, ઓટો ડ્રાઇવિંગ છે ભાઈ. જુઓ તમે સીધા ચા જુઓ, ખાલી વીસની ચારીએ ચા હાલે છે અત્યારે. જુઓ તમે, જુઓ તમે સીધી ગોલીઓ ભાઈ. તમે જુઓ જીપીએસ સિસ્ટમથી ચાલે. હમણાં તમને બતાવીએ બધું સેટિંગ કરીને. જુઓ તમે, આ વિપુલભાઈ ઉતરી જાઓ. જુઓ હમણાં ડ્રાઈવર ઉતરી જાય ભાઈ.
આ નીંદણ.
જીપીએસ સિસ્ટમ જુઓ ભાઈ, જીપીએસ હો ભાઈ, ઓટો ડ્રાઇવિંગ હો ભાઈ. ચા નાખે છે ભાઈ. મેળવવાનો હોય એટલે ભાઈ ચડવું પડે. ચાનું આપણે રિઝલ્ટ બતાવીએ ભાઈ. જુઓ તમે, જુઓ તમે રિઝલ્ટ. મેળવવા ટાણે આપણે ભાઈ ડ્રાઈવરની જરૂર પડે, કેમ કે ભાઈ હાઇડ્રોલિક ઉપડે એટલે. ત્યારબાદ આપણે તમે જુઓ હમણાં ચા ઓટો ડ્રાઇવિંગમાં જુઓ હેન્ડલ. વધુમાં વધુ શેર કરો મિત્રો, ટેકનોલોજી બહુ જોરદાર છે. જુઓ જુઓ ઓટો હેન્ડલ જુઓ તમે ખાલી, હરાયો પણ કરી શકો ચાહમાં. જુઓ તમે, જુઓ હેન્ડલ.